બનાસકાંઠાના થરાદ ખાતે શરદ પૂર્ણિમાની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર રાત્રિએ ગરબાની રમઝટ સાથે ભક્તિમય માહોલ છવાયો હતો. થરાદમાં આવેલા નવા રામજી મંદિરના ચાચર ચોક ગામ ગરબામાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા શરદ પૂર્ણિમાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શરદની ચાંદનીમાં યોજાયેલા આ ઉત્સવમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજી ધજીને ઉત્સાહપૂર્વક ગરબામાં ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને સમિતિના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. ભક્તિમય વાતાવરણ વચ્ચે મા જગદંબાની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. આરતી બાદ અહીં ઉપસ્થિત હજારો ભક્તોને શરદ પૂર્ણિમાની પરંપરા મુજબ દૂધપાકનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કલાકાર કમળા પારગી અને મનુરાજ સુથારે પોતાના સુરીલા અવાજમાં ગરબા ગાઈને સમગ્ર વાતાવરણને ભક્તિ અને ઉલ્લાસથી ભરી દીધું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. શરદ પૂર્ણિમાની આ ભવ્ય ઉજવણીએ થરાદમાં ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનો સુંદર સંદેશ આપ્યો હતો.